ભાવનગર કે જ્યાં પાટીદાર દંપતી પર થયેલા હુમલાના પડઘા સુરતમાં પડ્યા. અનેક સૌરાષ્ટ્રવાસીઓ સુરતને કર્મભૂમિ બનાવી છે. સંતાનો સુરતમાં રહેતા હોય અને વડીલો ગામડાઓમાં રહેતા હોય તેવા અનેક પરિવારો છે. છેલ્લા એક વર્ષમાં સૌરાષ્ટ્રના ગામડાઓમાં પાટીદાર પરિવારો પર હુમલાઓની ઘટના વધી ગઈ છે. તાજેતરમાં ભાવનગરના દેવળિયા ગામમાં ખેડૂત પાટીદાર વૃદ્ધ દંપતી પર પ્લોટ પચાવી પાડવા માટે હુમલો થયો. વૃદ્ધાનું ગળું દબાવી બે લાફા મારી અભદ્ર ભાષામાં જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી. આ મામલે ફરી સુરતમાં પાટીદારો એકઠા થયા. એકજૂથ થઈને તેમની સામે લડવાનો નિર્ધાર વ્યક્ત કર્યો. તમામે એક સુરે માંગ કરી કે ગામડામાં રહેતા પાટીદાર વયોવૃદ્ધ વડીલો માટે કમ્યુનિટી કિચન શરૂ કરવામાં આવે. દરેક ગામડાઓમાં સરકારી અથવા સ્વખર્ચે કેમેરા મૂકવામાં આવે. ગામડાઓમાં દરેક સમાજ એક થઈને રહે અને સમરસતા જળવાય, પરંતુ જો કોઈ લુખ્ખાઓ સળી કરે તો આખું ગામ એકજૂટ થઈને ફરિયાદ કરવા આગળ આવે. આ મામલે ફરી સુરતમાં પાટીદારો એકઠા થયા. એકજૂથ થઈને તેમની સામે લડવાનો નિર્ધાર વ્યક્ત કર્યો. તમામે એક સુરે માંગ કરી કે ગામડામાં રહેતા પાટીદાર વયોવૃદ્ધ વડીલો માટે કમ્યુનિટી કિચન શરૂ કરવામાં આવે. દરેક ગામડાઓમાં સરકારી અથવા સ્વખર્ચે કેમેરા મૂકવામાં આવે. ગામડાઓમાં દરેક સમાજ એક થઈને રહે અને સમરસતા જળવાય, પરંતુ જો કોઈ લુખ્ખાઓ સળી કરે તો આખું ગામ એકજૂટ થઈને ફરિયાદ કરવા આગળ આવે.